વ્યસન એવું કરજો કે મા બાપ ન ગમ, ફેશન એવી કરાય કે આપણા માવતર ન ગમ. સંજુભાઈ, દીવાન ના ગમે એ વ્યસન કરો પછી ગમે તેમ ફરજો માર્કેટમાં, ભીખમાં જે પૂરું નહીં પડવાનું. તો કે ભુવાઈ તમારા અમારા લેખ નતો, લેખ નહીં તે છોડ્યું જ નહીં, પેલું બંધ નહીં કરવું ને તાર મટાડવું જો મેળાવો ભયા. પણ કીધું તમારે પિયાલો ચડો ને પણ દાડો ઉગર ને ચડો. એટલે પૈસા વીએન તો કુશું બે જોડે આવતા જ નહીં, મુનો હોમો માર્ગ નો ચાલતા. ચમ કે આ વસ્તુ પહેલી બંધ છે. હા, દેવનું થતું હોય એ દાડે તમને છૂટી આલી છે, હું બંધો નહીં કરતી, પણ ભક્તો ટેકમાં તો રહેવું હોય તો મટ તોય વળી ઉપર તો કહી મારી માતા એવી છે ને કોઈના હાશ ન આવે. તારી માતાને તું શાળા નખુદિયા છે, તું રોક મળ્યો હોય તાર દેવનું કીધું નહીં કર્યું. તે ભક્તો આ બધું ગાવાનું ન હોય અને મારી નાતને મારે શીખડાવવાની ન હોય. મારી નાત અઢારે નાત છત્રી વરણ શીખડાવે એ મારી રાવળ દેવ નાથ.
હો કે ભરી સભામાં હું તો ભોણમાં રહીને બોલું છું, રોકની વેલમો બેહતી નથી, મરદનો સંગ કોઈ દાડો છોડતી નથી. હું તો મરદોના ભોણ જમનારી મેલડી છું ભાઈ, એ હું તો મરદોની માતા છું. હાથ પાવડિયા મારી મેલડી આઈ.
ભક્તો મારી સભાના મહેમાનો લાવો મૂર્ખીની એ ઝાપડી.
આયા આયા તેરો ના દાડા પાવળિયા ડમરવા તો.